નમસ્કાર મિત્રો, તારીખ ચોવીસ અગિયાર પચીસ. ચલો જણાવીએ શાકભાજીના ભાવ. મિત્રો, ભાવમાં વધઘટ રહેવાની, એટલે દરેક વેપારીએ ધ્યાનમાં લેવું. અને સમય છે એક દોઢ દોઢ વાગ્યાનો ટાઈમ આસપાસ. ચૂરા વાલોરમાં જોઈએ તો એકસો દસ રૂપિયા, સો, એકસો દસ. હાલ એકસો દસનો ભાવ ચાલુ છે. જો ચૂરા વાલોર. ને ફુલાવરમાં જોઈએ તો આ પાંત્રીસનો ભાવ છે ફુલાવરમાં, પાંત્રીસ ચાલીસ. આ પાંત્રીસના ભાવનું છે અને આ સાઈડ પડી છે ને એ ચાલીસ રૂપિયાના ભાવનું છે. જો
પોત્રીસ રૂપિયા, પચાસ, સાઠ રૂપિયા, પેલા પચાસ રૂપિયા બોલો.
આ પાંત્રીસ રૂપિયાનું, પાંત્રીસ ચાલીસ આસપાસ ફુલાવરમાં ભાવ છે. ટીણસામાં જોઈએ તો ચાલીસ રૂપિયાનો ભાવ, સારા ટીણસા ચાલીસ રૂપિયાનો ભાવ. અને મિર્ચી વાલોરમાં જોઈએ તો પચાસ પંચાવન મિર્ચી વાલોરમાં, પચાસ પંચાવન મિર્ચી વાલોરમાં. કાળીંગડામાં જોઈએ તો પચીસ ત્રીસ, સારા કાળીંગડા પચીસ ત્રીસનો ભાવ છે,
મરચાં ઊભા કરે ભાઈ.
પચીસ ત્રીસ રૂપિયા કાલેંગડામાં. મરચામાં જોઈએ તો ટાઈટ છે, પચાસ ચાલીસ પંચાવન. આ દેશી મરચાં છે, જોઈ શકો છો, પંચાવનનો ભાવ છે આ મરચામાં. મેથીમાં જોઈએ તો પાંત્રીસ રૂપિયા, ત્રીસ પાંત્રીસ મેથીમાં. હાલ પાંત્રીસનો ભાવ લાઈવ ચાલુ છે, પછી વધઘટ.
હવે મેઠી ભાવ
પાંત્રીસ રૂપિયાનો ભાવ મેથીમાં.
મેઠી.
લીલા લસણમાં જોઈએ તો સિત્તેર રૂપિયાનો ભાવ છે, લીલા લસણમાં સિત્તેર રૂપિયા.
અરે ચાલીસ ના પોત્રીસ કીધા એમ. હા, માલ તો જોવો પણ. હા, તો મેં કે હાઈટ કીધા પોત્રીસ.
કાચા ટમેટામાં જોઈએ તો પચીસ ત્રીસ, પચીસ ત્રીસ રૂપિયા કાચા ટમેટા. ટમેટામાં જોઈએ તો પિસ્તાલીસ પચાસ. જો ટમેટામાં ભાવ ટાઈટ છે, પચાસ આસપાસનો ભાવ છે, પિસ્તાલીસ પચાસ.
ચોળીમાં જોઈએ તો નેવું રૂપિયાની બજાર છે.
એસી.
સારી ચોળી નેવું રૂપિયાનો ભાવ.
પંચ્યાસી ભરવી કાકા, તમારે મરજી. નેવું રૂપિયા લઈને શું કરવાનું?
જોઈ શકો છો, સારી દેશી ચોળી નેવું રૂપિયાનો ભાવ.
હા હા.
હવે ભીંડામાં જોઈએ તો પચાસ પંચાવન, પચાસ આસપાસનો ભાવ છે ભીંડામાં, પચાસ આસપાસનો.
આ બટાકો પચીસ પચીસ બટાકો.
ચલો મુકેશભાઈના ત્યાં જોઈએ ભાવ શાકભાજીમાં. એમના ત્યાં મરચાં વધારે હોય છે, મરચાંનો ભાવ જોઈએ. કોબીજ પચીસ રૂપિયા ભાવ,
અરે ભાઈ, વિડીયો.
પચીસ રૂપિયાનો ભાવ કોબીજમાં. દૂધીમાં જોઈએ તો અઢાર વીસ, વીસ રૂપિયાનો ભાવ છે દૂધીમાં.
ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા, પિસ્તાલીસ રૂપિયા.
મરચાંમાં અલગ અલગ ભાવ છે, ચાલીસથી પચાસ સુધીમાં, ચાલીસ, પચાસ, પંચાવન. આ પચાસવાળા મરચાં છે, આગળ પડ્યા પંચાવનવાળા છે. દખણી રીંગણમાં જોઈએ તો પચાસ પંચાવનનો ભાવ છે દખણી રીંગણમાં, પચાસ પંચાવનનો ભાવ છે દખણી રીંગણમાં. ફૂલમાં જોઈએ તો પંદર રૂપિયાનો ભાવ છે. આ ભાઈ મરચાં લઈને આવશે, એમના ફૂલે છે, પંદર રૂપિયાનો ભાવ છે. એના મરચાં જુઓ, પચાસવાળા મરચાં છે, ચાલીસ, પચાસ, પિસ્તાલીસ. આ પચાસવાળા છે. ફૂલમાં પંદર રૂપિયાનો ભાવ. લીલી ડુંગળીમાં જોઈએ તો આઠ રૂપિયાનો ભાવ છે. લીલી ડુંગળીમાં આઠ રૂપિયાનો ભાવ.